surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ દ્વારા નીરાનું વેચાણ કરનારી સંસ્થાઓ પર તપાસ કરી નીરાના સેમ્પલો લીધા હતા, જેમાંથી બે સેમ્પલો ફેલ સાબિત થયા છે. દૂધની પ્રોડક્ટ વેચનારી સંસ્થાઓ પર તપાસ બાદ surat મહાનગરપાલિકા આરોગ્ય વિભાગને નીરાનું વેચાણ કરનારી સંસ્થાઓ પર તપાસ કરી સેમ્પલ તપાસ માટે મોકલ્યા હતા, જેમાંથી બે સેમ્પલ ફેલ સાબિત થયા. તેની સામે પગલાં લેવાશે. શિયાળાની સિઝનમાં લોકો સ્વાસ્થ્ય માટે નીરો પીવે છે. જોકે કેટલાક વિક્રેતાઓ દ્વારા વેચવામાં આવતા નીરાનું ક્વોલિટી અંગે ફરિયાદ મળતા આરોગ્ય વિભાગે શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોટા પાયે તપાસ હાથ ધરી હતી, જેમાં શ્રી ચોર્યાસી અને ઓલપાડ તાલુકા નીરા અને તાડગોળ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના surat સ્ટેશન નજીકના સબરસ હોટલ પાસે સ્થિત નીરા ભવન તેમજ ચોક બજાર સ્થિત કેન્દ્રમાંથી સેમ્પલ લઈ તપાસ માટે મોકલ્યા હતા, જેમાં બંને સેમ્પલોની તપાસ ફેલ થયા છે.
જી સર, આપનું નામ?
Samit Desai, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
શિયાળાની સિઝનની અંદર નીરાનો ઉપયોગ વધારે થતો હોય અને સુરતના લોકો નીરાનો અ, અ, નીરા પીવાનો વધારે ઉપયોગ કરતા હોય, જેથી કરીને surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા સતર્ક થઈને જો ભેળસેળ થ- થવાની શક્યતા હોય, એના લીધે વિવિધ ઝોનની અંદર કુલ છ ટીમ બનાવીને સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી, જેમાંથી ચોર્યાસી તાલુકા ઉત્પાદન તાળગોળ ઉત્પાદન લિમિટેડ કંપનીના બે નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જેની ઉપર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બીજી કેટલા ઓફિસરો કામગીરી કરી અને કઈ કઈ જગ્યા પર આપણે કરી છે?
અલગ અલગ ઝોનની અંદર, લગભગ દરેક ઝોનની અંદર છ ટીમ બનાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી અને જેની અંદર છ છ સેમ્પલ લેવામાં આવેલા હતા. એમાંથી બે સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જેની પર કાર્યવાહી કરવામાં આવશે.